રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળા જાગેલા તંત્રએ જામનગર જિલ્લાના કાલાવાડ નગરપાલિકા વિસ્તારમાં ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ફાયર પ્રોટેક્શન અને પ્રિવેન્શનને લગતા ફાયર સેફટીના સાધનો કાર્યરત છે કે બંધ હાલતમાં છે તેની તપાસ હાથ ધરાઈ હતી અને શહેરમાં આવેલ રેસ્ટોરન્ટમાં અને લોજમાં તાબા માલિકી હેઠળની ઇમારતો, એકમોમાં ફાયર સેફટી અંગેનું ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે ફાયર સેફટી સંસાધન ઇન્સ્ટોલેશન કરી અને કોઈ પણ સંજોગોમાં કાર્યરત રાખવાનું અનુરોધ કરાયો હતો અને ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફટી મેજર એક્ટ 2013ના નિયમોનું ઉલ્લંઘન કરનારા ધોરાજી રોડ પર આવેલ વૃંદાવન રેસ્ટોરન્ટ, શ્રી રેસ્ટોરન્ટ અને જૂના એપીએમસી પાસે ઢોકરિયા લોજ અને જામનગર રોડ પર આવેલ ક્રિષ્ના રેસ્ટોરન્ટ, શહેરની ચાર હોટલના માલિકોને નોટિસ પાઠવવામાં આવી હતી અને શહેરના ચાર રેસ્ટોરન્ટને નોટિસ ફટકારી અને તમામને હાલ બંધ કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી અને ફાયર સેફટી બાબતની તપાસ હાથ ધરી અને વિવિધ સ્થળોએ નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારે આ નગરમાં ફફડાટ ફેલાયો છે.